સો હેલો ગાઈસ, તો કેમ છો બધા મિત્રો? મજામાં? આજનો વિડીયો શરૂ કરતા પહેલા મહાદેવ હર ને જય શ્રી રામ બધા મિત્રોને. આજનો વિડીયો શરૂ થાય છે. આપણે રસ્તામાંથી આ જઈએ છીએ મિત્રો ચોટીલા. અત્યારે ચાર વાગ્યાના નીકળ્યા. જોઈ લો મિત્રો, મોઢામાંથી ધવાડા નીકળ્યા એટલી મિત્રો આ સાઈડ ઠંડી પડે છે. તમારે કેટલી કેટલી ઠંડી પડે કોમેન્ટ કરી દેજો. મળી સીધા તમને રસ્તામાં, રસ્તાનો વ્યૂ એન્જોય કરજો. જોઈ લો મિત્રો ટ્રાફિક. ઉગી જશે કેટલા ભાઈ, જોઈ લો, દર્શન કરી લેજો અહીંથી. અંધાર ભાઈ વિડીયોની મનાઈ છે. હવે મળીએ તમને સીધા ચોટીલા. તો વયા છે બધા પ્રસાદી લઈને. આ બધા આગળ ચડવાનું છે બધાને ડુંગરો. અહીંથી મિત્રો અહીંથી ચડવાનું છે. હાલો તો ચડીએ મિત્રો, ડુંગરો ચડવાનો છે, જોઈ લો. ચલો ચડી જઈએ હવે. જય બધા ચડીએ છે મિત્રો ડુંગરો. આ એક, બે ને આ ભાઈ ત્રણ, ત્રણેય હારે જાય છે. જોઈજો મિત્રો, એટલો ડુંગરો છે ઊંચો. ઓલા ઓલું બતાય ત્યાં છેક ચડવાનું છે. પ્રસાદી લઈને પાણી નથી પીધું, આ બધા પાણી પી લઈ. જોઈજો બધી સુવિધા મિત્રો ડુંગરામાં આવી જાય. અહીંયા જોઈ લો મિત્રો, ડુંગરામાં પણ જેસીબી હાલે છે અડધે. અહીંયા કંઈક કામ ચાલુ છે. મિત્રો અડધે ચડી ગયા છે. હવે હું તમને આ વ્યૂ બતાડું. આ જોઈ લો વ્યૂ. હા ભાઈ અહીંયા છે. આ ભાઈ અમારે થાકી ગયા છે, ડુંગરો ચડી ગયા. જોઈજો આગળ એક જેસીબી મિત્રો આની જેવા ઢાળમાં ઊભું, હું તમને બતાડું. હાલો ચડીએ ડુંગરો. જેસીબી કેવા ઢાળમાં ઊભું, હાવ ઢાળ છે તોય તે ઊભું. આ ભાઈ કે થાકી જશે તોય ચડે છે ધીમે ધીમે. આ ભાઈ બેસી ગયા અહીંયા. ડુંગરો ચડી ગયા છે, અહીંથી થોડુંક જ છે હવે. ને આ છે બધા બૂટ સંભળ કાઢવાનું. જોઈ લો આ બધા, આ બધા બૂટ કાઢે છે.
ને હવે થોડુંક જ છે, અહીંયા આવી ગયું છે. પ્રસાદી ઉપરથી લઈ લીધી છે. અને મિત્રો પૂગી ગયા છે, જોઈ લો, દર્શન કરી લેજો સાઉન્ડમાંના. આ બધા જો લાઈનમાં લાગી ગયા છે અહીંયા. હાલો હું તમને હવે મંદિર દર્શન કરીને બહાર પછી જોઈ લો, આ પાછળની સાઈડ બી આવ્યા બધા. અહીંયા મિત્રો બધા ફોટા પાડે છે, જોઈ લો. ને આ તૈણી જવો અહીંયા.
તું મને કદે
આ ભાઈ તો ભાઈ હાવ થાકી ગયા, થાકી ગયો ને ભાઈ તું? હા, જોઈ લો મિત્રો ગલુડિયા. હવે ધીમે ધીમે ઉતરીએ. ને આ વ્યૂ જોવો, હાવ સડી ટોપ ઉપર હતા અત્યાર સુધી. ઘડીક બે જાય છે નીચેની સાઈડ બધા. આ ભાઈ થાકી જતા હાવ.
વયો જાય એમ.
હું તમને મિત્રો દાદરા બતાડું, જોઈ લો હાવ ઢાળ,
હોય કાબુ. એક ધારા ઉતરતા ને દાદરા એક ધારા હોય ને તો જાય.
જોઈ લો. શું કે?
કાંઈ નહીં, એક ધારા દાદરા હોય તો પડી એમ.
આ જોઈ લો મિત્રો દાદરા હાવ આમ નીચેની સાઈડ છે, ધીમે ધીમે ઉતરવું પડે આમાં.
એટલે હોય તો શેઠ હેઠા સિવા ન ઉતરાય.
હમ આ ભાઈ કે છે સિવા તે યાર ઊભા જ ન રહી કઈ. આ જોઈ લો હાવ દાદરા હાવ ઊંચું છે ઢળાણ. મિત્રો ડુંગરો ઉતરી ગયા છે, જોજો આ બધા હારે હતા. આ ભાઈ થાકી ગયા છે ને જાય છે શેવડીને રસ પીવા. ચલો આ ભાઈ શું પીવાનું છે?
શેવડી રસ.
આ ભાઈ શેવડીને રસ પીવો છે. આ બે ને આ તમારે બેન શું પીવાનું છે? એલા તમારે બેન શું પીવાનું છે?
અમારે શેવડી રસ જ પીવો.
આ બેન શેવડીને રસ નથી પીવો એમ કે છે. હાલો હવે જાય આગળ માર્કેટમાં. આપણે છે ને ભાઈ સોડા પીવા આવી ગયા છે, જોઈ લો ઓરેન્જ સોડા. શેવડીને રસ પીવાનો નતો પણ શેવડીને રસ નતો એટલે ઓરેન્જ સોડા પી છે. એ મિત્રો આગળ માર્કેટમાં પણ જવાનું છે, હું તમને માર્કેટ બતાડું. જોઈ લો અહીંથી લીધી છે ચામુંડા પાન સ્ટોર, જોઈ લો ભાઈ આ બધા સોડા લીધી છે. આગળ મિત્રો જાય માર્કેટમાં, હું તમને માર્કેટ બતાડું. આ બધા ચશ્મા પણ લેવાનું છે, કન્ટિન્યુ રહેજો, વિડીયો પૂરો જોજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ પણ કરતા જજો. ચશ્મા ગોતવા જોઈ લો, આ છે માર્કેટ, અહીંયા છે બધા ચશ્મા.
કેવા લેવાલા?
મિત્રો અહીંયા ચશ્મા લીધા નહીં ભાઈ, કોઈ ગોઠા નહીં. આ ભાઈ ગેમાં હતા ભાવ દોઢસો રૂપિયા હતો એટલે લીધા નહીં.
બસ હાઠ હિતેર.
હજી પાછા થોડાક આગળ જાય છે આમાં માર્કેટમાં ચશ્મા હોય ત્યાં.
તું મને
એક દુકાને હતા ભાવ વધી ગયો તો આ મેં લેવાના છે, લેવાના છે ને તારે?
આ સુમી થાવ ડાકલું લાગે લેવું છે.
આ જોઈજો મિત્રો અહીંયા ચશ્માની દુકાન આવી ગઈ.
નાના છોકરા.
હજી એક છે અહીંયા ચશ્માની દુકાન, આ છે આ ચશ્માની દુકાન. જોઈ કઈ લેવા.
જેવા ચશ્મા જોતા આવ્યા છે બધામાં. એટલે કે લેવાનું છે? એટલે
ગોતરે ગોતી
ગોતે છે હવે માર્કેટમાં આવેલા હતા તથા જોવા બે ભાઈ ચશ્મા લઈ લીધા છે. આ ભાઈ આવા લીધા તે
મેં નથી હજી લેવાનું બાકી છે આને.
નથી લીધા. આ ભાઈ લેવાનું બાકી છે, આ ભાઈ લઈ લીધા.
તારે શું લેવાનું છે બોલ, શું લેવાનું છે, શું લેવું છે?
આ બધા દુકાનો છે નીકળી, જે લેવું હોય મિત્રો.
મારે હજી નક્કી નથી થયું.
બધાને પણ કાંઈ કાંઈ ગોઠતું જ નથી. આ બધા કે આ નથી લેવા, નથી લેવું. હવે પાછી પાંચમી દુકાન મિત્રો ફીરા. આ કડા ગોતે છે આમાં.
કડા નહીં વીટી.
આ ભાઈ વીટી ગોતે અત્યારે. જોઈ લો, આખી દુકાન છે. આ બધા પણ મિત્રો ચશ્મા છે આમાં બધે. જોઈ લો, નીકળી ગયા છે મિત્રો બધા ચોટીલાથી. જોઈ લો ડુંગરો, આ બધી છે માર્કેટ, આ છે મંદિર. મિત્રો પૂગી ગયા છે આપણના હોટલે. જોઈ લો અહીંયા અંદર જોઈ લો.
અંદર નોટું હતું. બોલાવે. મને તો કાઢવા.
હવે કાળો આનો આ હું કેમ એલા પૈસા કેમ નાખે બધા?
એન માથે પડવો જોઈએ. આની માથે પડવો જોઈએ પાણા.
આ પાણાની પાણા માથે પડવો જોઈએ એમ કે બધા. એ
નો પડ્યો.
નો જો જો હેઠો મહાદેવનું મંદિર
કાસડી લે બધા.
જોઈ લો, કાસળી છે રામાપીરનું મંદિર છે. ને આ જોઈ લો ઘોડિયું છે અહીંયા, એક સફેદ છે. જોઈ લો ભાઈ, પાળેલું છે અહીંયા. ના છે બધું બેહવાની સુવિધા. રોપ ઉગી ગયા છે હિંગળાજમાના મંદિરે. અહીં જોજો ભોળાનાથનું મંદિર, દર્શન કરી લેજો ભોળાનાથના. દેખાતું નહીં હોય તમને હરખું, જાળી છે એટલે અહીંથી બતાય તો મિત્રો ત્યાંથી નહીં બતાય હરખું. હવે હું તમને બતાડું, આગળ જવાનું છે અહીંથી થોડુંક જઈ. જોઈ લો અહીંથી બતાવીશ મંદિર. જોઈ લો મિત્રો મંદિર, ઉપર મંદિર છે. હું તમને હું તમને મૂર્તિ બતાડું મિત્રો, બહુ બહુ મોટી મૂર્તિ છે. આમ બધા હેલા જાય છે ને મૂર્તિ જોવો મિત્રો. અહીં મંદિર છે, અહીં ભોળાનાથનું જ મંદિર છે મિત્રો. ને આમ જોઈ લો મિત્રો મૂર્તિ, દર્શન કરી લેજો મિત્રો અહીંથી. જ્યાં વિડીયો અલાઉટ હોય ન હોય તો હલો મળીએ તમને ઉપર. જો વિડીયો અલાઉટ હોય તો હું તમને દર્શન કરવી. મિત્રો મૂર્તિ કેવડી મોટી છે, ઉપર છે મંદિર, તમને બતાડું આગળ. ને અહીંયા છે મૂર્તિ, ચડે છે બધા ઉપરની સાઈડ. જો ઓલા બે ધોયડા જાય. જોઈ લો મિત્રો, દર્શન કરી લેજો.
અહીંયા છે ગણપતિ બાપા. બહારથી જાય છે અંદર, જોઈ લો લાઇટિંગ જોઈ લો તમે એકવાર. આવે મિત્રો, બહુ મજા આવે. આ જોઈ લો, આ ભાઈ પણ આવી ગયા, આ બે ભાઈ આવી ગયા, આ પણ આવી ગયા. બધું આમથી બધા આવવાનું, પડઘા પડે અંદર મિત્રો. નાની આવી ગુફા જેવું છે, આ જોઈ લો હિંગળાજમાનું છે બધું, ભોળાનાથનું. ને આ સાઈડ થી નીકળી જવાનું છે અને ઓલી સાઈડ થી આવવાનું, આ સાઈડ નીકળી જવાનું. જોઈ લો બધા હાલ્યા જાય છે, અહીં નીકળી જાય બહારની સાઈડ. માતાજી છે, કાળકામાં, મહાકાળીમાં બધા. હવે જાય છે ઘર સાઈડ, તો મળીએ તમને સીધા મિત્રો ઘરે. અંદર દર્શન કરી લેજો.
મિત્રો, હવે આવ્યા હતા ઘરે, રાતનું બહુ મોડું થઈ ગયું હતું એટલે કે વિડીયો ઉતાર્યો નતો ને હવે વિડીયો કરીએ છીએ મિત્રો અહીંયા પૂરો. વિડીયો તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મળી આવા બીજા વિડીયોમાં. Bye bye.